સંઘાણી પરિવાર દ્વારા સુખનાથ મંદિર ચોકમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન. amreli ના જાણીતા સેવાભાવી દિવંગત ચંદુભાઈ સંઘાણીના મોક્ષાર્થે સંઘાણી પરિવાર દ્વારા સુખનાથ મંદિર ચોકમાં તારીખ અઠ્યાવીસ એપ્રિલથી શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે પોથી યાત્રા અને ભાગવતનું મહાત્મ્ય બપોરે યોજાયું હતું. સપ્તાહ દરમિયાન રોજ ધાર્મિક કાર્યક્રમોના આયોજન રાખવામાં આવ્યા છે, જેમાં શ્રી કપિલ પ્રાગટ્ય, શ્રી નરસિંહ પ્રાગટ્ય, શ્રી રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ પ્રાગટ્ય, શ્રી ગોવર્ધન અને અન્નકૂટ દર્શન, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર, શ્રી પરીક્ષિત મોક્ષ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કથા શ્રવણનો સમય બપોરે ત્રણથી સાત સુધીનો છે, જેમાં ચલાળા દાન મહારાજની જગ્યામાંથી પરમ પૂજ્ય શ્રી વલ્કુબાપુ, સત્તાધાર આપાગીગાની જગ્યાના પરમ પૂજ્ય શ્રી વિજય બાપુ, પાળિયાદ વિહળધામના પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર નિર્મળાબા, ફતેપુર ભોજા ભગતની જગ્યામાં પરમ પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુ, savarkundla માનવ મંદિરના પરમ પૂજ્ય ભક્તિરામ બાપુ જેવા સંતો મહંતોએ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવેલા હતા. amreli શહેર અને જિલ્લાના નગરજનોને શ્રીમદ ભાગવત સપ્તાહનો લાભ લેવા સંઘાણી પરિવારે જાહેર આમંત્રણ પાઠવેલું છે.